રશિયન સૈનિકોએ યુક્રેનના પૂર્વ ડોનેત્સ્ક પ્રદેશમાં આવેલા ગામ વેલિકા નોવોસિલ્કા પર કબજો કર્યો. પ્રાપ્ત માહિતી અનુસાર, આ વ્યૂહાત્મક કબજો રશિયાના યુક્રેન પર કબજો નબળો પાડવાના ચાલુ અભિયાનનો ભાગ છે, જે તીવ્ર સંઘર્ષનું કેન્દ્રબિંદુ રહ્યું છે. રશિયન રક્ષા મંત્રાલયે રવિવારે આ કબજાની જાહેરાત કરી, જેમાં જણાવ્યું હતું કે તેમના દળોએ ગામને સુરક્ષિત કરવા માટે સક્રિય આક્રમક કાર્યવાહી કરી હતી. વેલિકા નોવોસિલ્કા, જે દક્ષિણ ફ્રન્ટ લાઇનની નજીક સ્થિત છે, તે મહિનોથી ભારે લડાઈનું સ્થળ રહ્યું છે. ગામનો કબજો રશિયન દળો માટે મહત્વપૂર્ણ જીત છે, જેઓ યુક્રેનના પૂર્વ ભાગમાં સતત આગળ વધી રહ્યા છે. યુક્રેનિયન સૈન્યએ પુષ્ટિ કરી કે તેમના દળોએ ઘેરાવ ટાળવા માટે વેલિકા નોવોસિલ્કાના કેટલાક વિસ્તારોમાંથી વ્યૂહાત્મક રીતે પાછા ખેંચ્યા હતા. પાછા ખેંચાવા છતાં, યુક્રેનિયન દળો આ વિસ્તારમાં રક્ષણાત્મક કામગીરીમાં જોડાયેલા છે, જે આગળ વધતા રશિયન સૈનિકોને વધુમાં વધુ નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ વિકાસ પૂર્વ યુક્રેનમાં સંઘર્ષના 3 વર્ષના નિશાનની નજીક આવે છે, જેમાં બંને પક્ષો મુખ્ય પ્રદેશો પર કબજો મેળવવા માટે હરીફાઈ કરી રહ્યા છે. વેલિકા નોવોસિલ્કાનો કબજો અને દાવપેચને રેખાંકિત કરે છે.